મેયરનું કામ હોય છે કે તે પાલિકાના કેબિનમાં બેસીને શહેરના નાગરિકોની સમસ્યા સાંભળે કે જે તેમની ફરજ છે. ત્યારે નાગરિકોના સવાલોથી ભાગતા વડોદરાના મેયર પિંકી સોની વિવાદમાં આવ્યા છે અને આખરે જે સવાલોથી તે ભાગી રહ્યા હતા તે સવાલો તેમણે ના છૂટકે સાંભળવા પડ્યા પંચર પડેલી ગાડીમાં બેસીને. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજરોજ સેવા સદન ખાતે ધારાસભ્યો અને કોર્પોરેટર સાથેની મીટિંગ મળી હતી, જ્યાં કેટલાક સફાઈ કર્મીઓ તેમના પ્રશ્નોની રજૂઆત કરવા માટે મેયર પાસે પહોંચ્યા હતા. પરંતુ મેયરને આ કાર્યક્રમ પતાવીને બીજા કાર્યક્રમમાં જવાનું હોય સફાઈ કર્મીઓની રજૂઆત સામે આંખ આડા કાન ધર્યા, બીજા કાર્યક્રમમાં જવા માટે ચાલતી પકડી. પરંતુ મેયરના કરમની કઠિનાઈ કે જે રજૂઆતો સાંભળવાથી તેઓ ભાગી રહ્યા હતા તે જ રજૂઆત તેમને મજબૂર થઈને સાંભળવી પડી, કારણ કે તેઓ બીજા કાર્યક્રમમાં જવા માટે જે ગાડીમાં રવાના થયા હતા તે ગાડીના ટાયરમાં પંચર પડ્યું હતું. મેયરને જોઈને સફાઈ કર્મીઓએ ફરીથી તેમની રજૂઆત કરી અને જે રજૂઆત કેબિનમાં બેસીને સાંભળવાની હોય તે તેમને પંચર પડેલી ગાડીમાં બેસીને સાંભળવી પડી. જો કે સફાઈ કર્મીઓની રજૂઆત કમ અને મેયરે સાંભળી ન સાંભળી કરી પંચરવાળી ગાડીમાં જ રવાના થઈ ગયા. ત્યારે નાગરિકોના સવાલોથી ભાગવાની મથામણ તો જુઓ કે પંચર પડેલી ગાડીમાં મેયર નીકળી ગયા. અરે મેયર સાહેબા, ભલે તમે પ્રજાના પ્રશ્નોથી ભાગો, પણ પોતાના જીવનનું અને મહાનગરપાલિકાના રૂપિયાથી ખરીદેલી મોંઘી ગાડીનો તો વિચાર કરો. શું ભારતીય જનતા પાર્ટીએ કામગીરીમાં એટલા વ્યસ્ત કરી દીધા છે કે હવે તેમને પોતાના જીવની પણ ચિંતા નથી? ત્યારે જેમને પોતાના જીવની ના પડી હોય તો પ્રજાની સમસ્યાઓની તો ક્યાંથી પડી હોય? સમાધાન સુધારાની વાત તો દૂર રહી. આ ઘટનાને લઈને તમને શું સવાલો થઈ રહ્યા છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.